હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? નવા લગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે અત્યારે અમે રીંગણી ખેંચી રહ્યા છીએ. તો જોઈ શકો છો, આ છે રીંગણી. તો રીંગણી ખેંચવાનું કામકાજ ચાલુ છે છે એટલે તોડે પાર આવે એમ છે નહીં, એટલે કાતરીએ કાતરીએ મીણા કાપવા. હાલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે અમારી રીંગણી ખેંચાઈ ગઈ છે અને અત્યારે ખડકવાનું ચાલુ છે, જોઈ શકો છો તમે. તો આ રીતનું ખડકીએ છીએ. હા, વેવવાનું શરૂ છે અહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? નવા લગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે અત્યારે અમે રીંગણી ખેંચી રહ્યા છીએ. તો જોઈ શકો છો, આ છે રીંગણી. તો રીંગણી ખેંચવાનું કામકાજ ચાલુ છે અને આ છે કાતર. તો હાલો આપણે રીંગણા મણી કાપવા. તો રીંગણા તોડવાના છે. તો લાટ રીંગણા છે એટલે તોડે પાર આવે એમ છે નહીં, એટલે કાતરીએ કાતરીએ મીણા કાપવા. બાકા ઝીકી બાકા ઝીકી બોલાવી રીંગણાની. જો મિત્રો, તો અત્યારે આપણે રીંગણીની બાકા ઝીકી બોલાવી દીધી છે. બે આઈન પર એટલું આઈન પર બાકી છે. રીંગણાનો પથ્થર હતો પીડો, એક લારી રીંગણા ભરાય એમ છે, એક લારી આખી. તો હાલો મિત્રો, મણી આપણે પાછા બાકાજીકી બોલાવે રીંગણી. અહીંયા પીડો છે આપણો સીપીઓ, અત્યારમાં ખેંચેલું છે આ બધું.
હાલો મિત્ર, તો અત્યારે અત્યારે એટલી રીંગણી ખેંચી નાખી છે. હવે બે થી ત્રણ સાહ છે, એક સાહ આ બાજુ છે, એવડી રાખેલો છે, પછી છેલ્લા ખેંચી જ નાખવાનો છે. જો મિત્રો, રીંગણા હા કોળીઓ કરી નાખી, આખા ડાળખા ને રહેવા દેતા, એટલે ખરીકે લાગ્યા હવે. હાલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે અમારી રીંગણી ખેંચાઈ ગઈ છે અને અત્યારે ખડકવાનું ચાલુ છે, જોઈ શકો છો તમે. તો આ રીતનું ખડકીએ છીએ. હા, વેવવાનું શરૂ છે અહીં. મિત્રો, અત્યારે ખડકી રહ્યા છીએ. મિત્રો, તો અત્યારે રીંગણી વેવાઈ રહી છે, વેવાનું ચાલુ છે, હમણાં વેવાઈ પણ જશે. હાલો મિત્રો, તો આ રીતનું મારે રીંગણી ખેંચીને ખડકવાનું ચાલુ છે. અને ખડકવાનું એમ ચાલુ છે કે આ બળતણમાં બહુ કામ આવે છે, કેમ કે બે ત્રણ વર્ષ સુધી આ હળે નહીં, તો એ આટલું આ બધી ખડકી દી એટલે બળતણ ત્યાં લેવાનો ના આવતો. ખેતર આખું ખાલી થઈ ગયું છે અને રીંગણાના કરી નાખ્યા છે ઢીગલા, જોઈ શકો છો તમે. રીંગણાના ઢીગલા કરી નાખ્યા એટલે એક લારી ભરાય એમ છે, તો તમે દેખાય. આ નોખો નોખો પીડા હોય બધા ભેગા કરી લીધા અને આપણે સુખનો સૂરજ ઉગી ગયો. આ રીંગણીને આમ કાપી નાખવાની છે, આ એક સહ રાખવાનો. જો મિત્રો, આ રીતની કાપી નાખેલી છે. આના ફૂટના રીંગણા આવી છે ને એ બહુ સારા આવી છે. આ ખાવા પૂરતી રાખેલો સાહ છે હું પણ. જો મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે નવા વિડીયોમાં. બાય.